આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી ખાદ્ય વસ્તુઓ પર સિમ્બોલ અંગે અમરેલીથી થયો આરંભ. આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી વસ્તુઓ પર કેસરી કલરનો સિમ્બોલ કરવાની ઝુંબેશ. અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર દ્વારા યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. અમરેલીની શીતલ પ્રોડક્ટ ખાદ્ય વસ્તુઓ પર કેસરી કલરના સિમ્બોલ અમલીકરણની કરી શરૂઆત. શીતલ પ્રોડક્ટ દ્વારા ચાર ખાદ્ય વસ્તુઓ પર કેસરી કલર સિમ્બોલ લગાવી સ્વદેશી વસ્તુઓની ઓળખ ઊભી થઈ. દેશભરમાં વેજીટેરિયન, નોન વેજીટેરિયન વસ્તુઓ પર ગ્રીન અને રેડ સિમ્બોલ છે. આત્મનિર્ભર ભારતના નવા વિઝન સાથે કેસરી કલરનો સિમ્બોલ અપનાવવા ડોક્ટર કાનાબારને મળી સફળતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત માટે સિમ્બોલ કેસરી અસ્તિત્વમાં આવે તેવી લાગણીઓ વ્યક્ત કરતા ડોક્ટર ભરતભાઈ કાનાબાર.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ સ્વદેશી ચળવળની એક જે મુહિમ ચલાવી રહ્યા છે, એમાં સામાન્ય નાગરિક કોઈ વસ્તુ સ્વદેશી છે અને કઈ વસ્તુ બહારની છે, પરદેશી છે, ફોરેનની છે, એ આરામથી ઓળખી શકે, સહેલાઈથી આઈડેન્ટિફાઈ કરી શકે. એના માટે કોઈ ઓળખ ચિહ્ન, કોઈ સિમ્બોલ હોવો જોઈએ એવો વિચાર મારા મનમાં આવ્યો. મેં એક સજેશન કર્યું કે જેમ આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખે છે, રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે અને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી શકે. આ વિચારને અમરેલી સ્થિત શીતલ ઇન્ડસ્ટ્રી, જે શીતલ કુલ પ્રોડક્ટ્સના નામથી જાણીતી છે, જે અનેકવિધ ખાદ્ય પદાર્થો, સ્નેક્સ અને આઈસ્ક્રીમનું ઉત્પાદન કરે છે, એણે અમલમાં મૂકવાનું નક્કી કર્યું. એમની અનેક પ્રોડક્ટો પૈકી આજે ચાર પ્રોડક્ટો જેમાં એમણે આ સિમ્બોલ વાપરવાનું શરૂ કર્યું અને આ વાતનો પ્રચાર નીચે સુધી પહોંચે. ખાસ તો સ્વદેશીની જે વાત છે માનનીય વડાપ્રધાનના મનમાં, એ સામાન્ય માણસો સુધી પહોંચે એના માટે આજે આ પ્રોડક્ટ્સ લોન્ચ થયેલી. આવનારા દિવસોમાં બીજા સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો આ ઓળખ ચિહ્ન, આ સિમ્બોલ, આ ટ્રેડમાર્ક અપનાવે એવી અમારી અનુકંપા ફાઉન્ડેશનની સૌને અપીલ છે.
લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વદેશી અપનાવો જે અભિયાન ચાલુ કર્યું છે, એમાં કાનાબાર નેક્સ્ટ, કાનાબાર સાહેબ ખૂબ જ સરસ વિચાર આવ્યો છે. અમારી કંપની શીતલ કંપનીને વાત કરી, કિરણાભાઈ ભૂપતભાઈને વાત કરી, તો અમે સહજ સ્વીકાર કર્યો અને સાહેબે એ વાત કરી કે સ્વદેશી વસ્તુ હોય એના માટેનો સિમ્બોલ હોય તો આપણે એક સાહેબ એમને આપ્યો કે આપણે આ કેસરી કલરનો સિમ્બોલ જો આપણે કરીએ તો આસાનીથી સ્વદેશી વસ્તુનું લોકોને ફરક ખ્યાલ આવે. તો આપણે કેટલી પ્રોડક્ટમાં શરૂ કરી? મેં સાહેબને એમને કીધું કે અમે બધી પ્રોડક્ટમાં કરી શકીએ. આ તો ખૂબ સરસ વસ્તુ છે કે આપણે સ્વદેશી વસ્તુ, ભારતની કંપની, ભારતની વસ્તુ હોય અને ભારતના લોકો જ ઉપયોગ કરે અને આપણે લોકોની કમાણી, આપણે લોકોનો ઉપયોગ થાય તો આપણે બધીમાં ઉપયોગ કરીએ. પણ શરૂઆત આપણે ચાર વસ્તુથી કરીએ અને જેમ આગળ આગળ ગોઠવાશે એમ કરતા જશું. તો ડૉક્ટર કાનાબાર સાહેબે આ બહુ સરસ વિચાર અમારા સુધી પહોંચાડ્યો. અમે તરત એક્સેપ્ટ કરી લીધો અને આ વિચારને આખા ભારતભરમાં આગળ વધે એવી સાહેબની અમારી બધાની ઈચ્છા છે. આ લોકલ ફોર લોકલ જે વડાપ્રધાન સાહેબ અને આપણા જેટલા લોકો આ તરફ વળીએ તો આપણે ખૂબ જ પ્રગતિ થાય. અત્યારની જરૂરિયાત પણ છે, સમય પણની માંગ છે. તો આ વિચારને અમારો Sheetal ice cream, Sheetal cool product limited company અમારી છે, એ સર સ્વીકારીએ છીએ અને આજથી અમે અમલ કરી દઈએ છીએ. એટલે આપ સર્વે પ્રેસ મિત્રોને, મીડિયાને આપ નોંધ લઈ અને આપ વધુ વધુ પ્રસિદ્ધ કરશો એવી અમને ખાસ વિનંતી છે. ખાસ આ તકે હું આપ સર્વેને હું ખાસ એક મારી શીતલ આઈસ્ક્રીમની એક વાત કરવા માંગીશ કે શીતલ આઈસ્ક્રીમ જે શીતલ કુલ પ્રોડક્ટ લિમિટેડથી અમરેલીમાં રહીને બિઝનેસ કરીએ છીએ, તો અમે ઘણા લોકો અમને કહેતા હોય છે કે ભાઈ, તમે શીતલ અમદાવાદ, બરોડા કે ક્યાં મેટ્રો સિટીમાં કરો, તમારો બિઝનેસ ખૂબ ન સરસ ચાલે. મેં આપ સાચી વાત છે, આના કરતાં કદાચ અમારે વધુ સરસ ચાલે, પણ અમારે અહીંયા રહીને જ કામ કરવું છે. એના બે મુખ્ય કારણ છે. એક કારણ છે કે અમારે અમારા વડીલ સાથે રહીને રહેવું છે, મા બાપ સાથે રહીને રહેવું છે, અને બીજું કે અહીંયા અમારી કંપની રાખીશું તો અહીંના લોકોને રોજગાર આપી શકશું. તો અમે